નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે માઇક્રો પ્લાસ્ટિકને લઈને. આમ તો પ્લાસ્ટિકથી કયા કયા નુકસાન છે તેનાથી હવે આપણે અજાણ નથી. આપણને સૌને ખ્યાલ છે કે પ્લાસ્ટિકના કેટલા નુકસાન છે, તે આપણા પર્યાવરણ માટે કેટલું નુકસાનકારક છે, આપણા માટે કેટલું નુકસાનકારક છે તે જાણીએ છીએ. વાત કરીએ માઇક્રો પ્લાસ્ટિકની, જેને લઈને કદાચ ઘણા લોકો નથી જાણતા, પરંતુ તે પણ અત્યારે પર્યાવરણ માટે જેટલું નુકસાનકારક છે તેટલું આપણા માનવ શરીર માટે પણ નુકસાનકારક છે તેવા અત્યાર સુધીમાં ઘણા બધા અહેવાલો આવી ચૂક્યા છે. હાલમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એક આદેશ જાહેર કરવામાં આવ્યો, જેમાં તેમણે એક અહેવાલ તૈયાર કરવા માટે કહ્યું છે કે માઇક્રોપ્લાસ્ટિકના કણોની માનવ આરોગ્ય પર, એટલે કે માનવ શરીર પર આ પ્લાસ્ટિકના કણો કઈ કઈ રીતે અસર કરે છે, શું નુકસાન કરી શકે તેના પર એક અહેવાલ, એક સંશોધન કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે આજે આપણે આ વિષય પર ચર્ચા કરીશું કે ખરેખર આ માઇક્રોપ્લાસ્ટિક શું છે અને આપણા જીવન, જે આપણે રોજિંદુ જીવન જીવી રહ્યા છે આ દરમિયાન જે પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ કરીએ છીએ તેમાંથી કયા પ્લાસ્ટિક સૌથી વધારે આપણા માટે નુકસાનકારક છે અને જો માનવ શરીર પર આ માઇક્રોપ્લાસ્ટિક ખૂબ જ નુકસાનકારક હોય, સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન પહોંચાડતા હોય તો તેમનાથી દૂર રહેવા માટે અને તેને બચવા માટે આપણે શું કરવું જોઈએ તે પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે નરેશભાઈ ટભાણી, જાણીતા એવા પર્યાવરણવિદ, જેઓ પૂર્વ ચીફ એન્વાયરમેન્ટલ એન્જિનિયર પણ છે. સાથે ડોક્ટર વસંત પટેલ, જાણીતા એવા સિનિયર ફિઝિશિયન આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા સવાલ નરેશભાઈ આપનાથી કરીશ. જ્યારે આપણે પ્લાસ્ટિકને લઈને નુકસાનની વાત કરતા આવ્યા છે આ ઘણા વર્ષોથી, આધુનિક યુગમાં આજકાલ જે રીતે માહિતીનો પ્રસાર થઈ રહ્યો છે, સૌ કોઈને ખ્યાલ છે કે પ્લાસ્ટિકથી કયા કયા નુકસાન છે, પરંતુ જ્યારે માઇક્રોપ્લાસ્ટિકની વાત કરીએ, માઇક્રોપ્લાસ્ટિક શું છે તેને એક સરળ ભાષામાં આપણે સમજીએ અને તેનાથી શું નુકસાન?
હા, હવે આપને કહું કે છેલ્લા લગભગ 50-60 વર્ષથી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા શીખ્યા એટલા માટે કે હજી પણ આપણે શીખી રહ્યા છે કે એનો ખરેખર ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. હજી પણ આપણે શીખવાની અવસ્થામાં છે, કેમ કે એનું ડિસ્પોઝલ આપણને ખ્યાલ નથી આવ્યું. આજની તારીખમાં પણ પ્રોપર આપણે ડિસ્પોઝ નથી કરતા. એટલે 50-60 વર્ષથી જે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા આવ્યા, હવે એ પ્લાસ્ટિક આપણે બધા જાણીએ છીએ કે એ ઝડપથી બાયોડિગ્રેડેબલ છે જ નહીં અને બાયોડિગ્રેડ થતું નથી. 400, 500, 600 વર્ષ સુધી એમ જ પડ્યું રહે. હવે જો એ પ્લાસ્ટિકના કણો જો ઓક્સિડેશન થયું હોય કે બીજા વિઘટન થયું હોય એનું, અને જેમાં નાના નાના ટુકડા થઈ ગયા હોય, બારીક ટુકડા થયા હોય, એ બધા ટુકડા જો ગરમીના કારણે એટલે કે રેડિયેશનના કારણે એ બધા જો વાતાવરણ ભળે, એટલે જેમ કે પાણીમાં ભળે, પાણી કોઈ પણ પ્રકારનું હોય, ચાહે દરિયાનું હોય, નદીનું હોય, તળાવનું હોય, સરોવરનું હોય, કે આપણે જે બોરવેલના પાણીમાં પણ જો અંડરગ્રાઉન્ડ સ્ટ્રેટામાં જઈને પછી આપણી ટાંકીમાં થઈને આપણા ખોરાકમાં આવતું હોય, એટલે કોઈ પણ લેવલે થતું હોય. હવે એ બધું પ્લાસ્ટિક અલ્ટિમેટલી તો આપણા શરીર પર જ સીધું આવવાનું છે અને શરીરને જ એની અસરો થવાની છે. હવે શરીરમાં જે અસરો થાય છે, માઇક્રોપ્લાસ્ટિકમાં કેવું થશે કે એ નાના નાના ટુકડા છે. પ્લાસ્ટિકમાં સૌથી મોટું તો કેવું છે કે એટલું બધું હલકું છે એ કે જે હવામાં તરી શકે છે, ઉડી શકે છે અને પાણીમાં પણ એ ડૂબતું નથી, પાણીમાં પણ તરતું જ રહેતું. એટલે પાણીમાં તરતું રહેતું હોય એટલે એ શું થાય કે એના જે જળચરો છે એના પેટમાં પણ જાય, જળચર જે ખાતા હશે એના પેટમાં પણ આવે. આપણે અહીંયા ગાયોના પેટમાં તો આપણે જોતા જ હોઈએ છીએ કે ગાયોના પેટમાં કેટલું બધું પ્લાસ્ટિક આવે છે. એ એટલે એનો શું થયું કે ગાયોના પેટમાં કેમ રહી ગયું કે એ ગાયોના પેટમાં જે થાય છે વિઘટન થતું નથી. એનું વિઘટન ન થાય એટલે શું થાય કે પાચન શક્તિ મંદ પડે, અને પાચન શક્તિ મંદ પડે એટલે એ તો એના જ્યાં સુધી પાચન ના થાય ત્યાં સુધી એના પેટમાંથી મળ વાટે નીકળવાનું છે જ નહીં ગાયના, એટલે છાણ વાટે તો જ નીકળશે જો પચે તો. એટલે ગાયના પેટમાં એ રહી જાય. હવે એ જ વિચારો કે જો મનુષ્ય જીવન જો આ માઇક્રોપ્લાસ્ટિક એના કોઈ પણ સ્વરૂપે જેમ આવતું હોય, જેમ કે આપણે જે ખોરાક લઈએ છીએ ઘણીવાર ગરમ કન્ટેનરમાં આવતું હોય, તો એ ગરમ કન્ટેનરમાં આવે તો પ્લાસ્ટિકના માઇક્રો જે લેવલના જે અણુઓ છે એ તો એમાં ઓગળીને આવવાના છે. જેમ કે ગરમ કપમાં આપણે પ્લાસ્ટિકના આપણે ચા પીતા હોઈએ, કોફી પીતા હોઈએ, દૂધ પીતા હોઈએ, ઘણા બધા પીણા એવા હોય છે એમાં ગરમ આપણે પીતા હોઈએ, તો એ બધું જે એમાં ઓગળશે એ છેવટે તો આવવાનું છે, આપણા શરીરની સિસ્ટમમાં જ આવવાનું છે, શાકભાજીના થ્રુ આવશે જે. એટલે એ જે કણો છેવટે જે ભેગા થાય એ જ્યાં સુધી એનું વિઘટન કે જ્યાં સુધી એનું ફર્મેન્ટેશન થઈ અને પ્રોપર જો પાચન ત્યાં સુધી પેટમાં રહેવાના, તો એના કારણે શું થાય છે, પાચનની આપણી બધી શું કહેવાય કે જેની અસરો આપણને દેખાવાનું શરૂ થઈ જાય. એટલે પાચનના કારણે આખી પાચન સિસ્ટમ ચેન્જ થાય, એમાં અસર આવે. એટલે પાચનના કારણે ના થાય એટલે શું થાય, રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય. આ થવાના કારણે એક તો આપણા આંતરસ્ત્રાવો જે કહેવાય ને એન્ડોક્રાઇન, એ બધા એની પર સીધી અસર આવે. ઇવન ત્યાં સુધી કે રિપ્રોડક્ટિવ સિસ્ટમ એટલે જેને પ્રજનન તંત્ર કહેવાય એની પર અસર થાય. નાના બાળકો પર પણ એની અસર આવે. જો સગર્ભા સ્ત્રીના પણ આ થયું હોય, જેમ હમણાં જ એક સ્ટડીમાં જોયું છે કે લગભગ 5 જેટલી સ્ત્રીઓના પ્લેસેન્ટામાં પણ પ્લાસ્ટિકના નેનો અને માઇક્રો પાર્ટિકલ્સ દેખાયા છે. એટલે અને એ અલ્ટિમેટલી બાળકના તો શરીરમાં આવવાના છે. જેમ આપણે જે પ્લાસ્ટિક જોઈ આપણે કન્ઝ્યુમ કર્યું, નેનો પાર્ટિકલ હોય કે માઇક્રો પાર્ટિકલ હોય, એ છેવટે ઘણીવાર જો આપણા શરીરમાં આવીને જો બ્લડમાં ભળ્યું તો બ્લડમાં પણ એ દેખાય છે. એટલે આની અસરો માટે એટલા બધા અભ્યાસ ચાલી રહ્યા છે, વિશ્વ લેવલે ચાલી રહ્યા છે. અને એટલે જ આપે જે બહુ એક સરસ રીતે કહ્યું કે નામદાર એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ્સ, એણે પણ કહ્યું છે, સીપીસીબીને કહ્યું, સરકારને કહ્યું કે તમે આના સ્ટડી કરાવો, કે જેથી ખ્યાલ આવે કે એની આ વિઘાતક અસરો કેટલી છે, કે જે માનવ જીવનને કેટલું બધું મોટું નુકસાન પહોંચાડશે. અને વિચારો કે એની જો નર્વસ સિસ્ટમ પર એની અસર આવે, એ તમારી ઇમ્યુનિટી પર એની અસર આવે, અને આ બધું કેવું છે.
સૌથી વધારે સારી રીતે એક્સપ્લેન કરશે, કારણ કે as a doctor, doctor Vasant, આમ પણ જ્યારે આપણે અત્યારે મનુષ્યના સ્વાસ્થ્યની વાત કરીએ તો ઘણા બધા ફેક્ટર્સ છે જે નુકસાન કરી રહ્યા છે મનુષ્યના સ્વાસ્થ્યને. પ્રદૂષણ તો જે રીતે વધી રહ્યું છે તેના કારણે નુકસાન થાય છે. હવે પ્લાસ્ટિકની વાત કરીએ, પહેલાંના મતલબ પ્લાસ્ટિકની જ્યારે આપણે વાત કરતા હતા તો પ્લાસ્ટિક એટલે પ્રાણીઓની અંદર જે પ્લાસ્ટિક એ લોકો ખાઈ જાય ત્યાં સુધીની એક સંવેદના લોકોને હતી કે ભાઈ, અને તેના કારણે ઘણા લોકો ઓછું પણ યુઝ કરતા હતા. હવે વાત આવી ગઈ છે આપણા પોતાના શરીરની અંદર પ્લાસ્ટિક આવી રહ્યું છે, આપણા લોહીમાં પ્લાસ્ટિક ભળી રહ્યું છે, તો આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અને જો પ્લાસ્ટિક ભળે આપણા શરીરની અંદર તો એ કયા કયા નુકસાન અને કઈ મોટી મોટી બીમારીઓને આવરી શકે છે, નોતરી શકે છે?
પ્રીતિ, આ ખૂબ જ સેન્સિટિવ અને આરોગ્યલક્ષી ખૂબ જ મહત્વનો મુદ્દો આપણે આજે ચર્ચી રહ્યા છીએ, કારણ કે માઇક્રોપ્લાસ્ટિક એટલે જે 7 નેનોમીટર્સની સાઇઝના જે મોલિક્યુલ્સ હોય છે એ ઇઝીલી એબ્ઝોર્બ પણ થતા હોય છે અને એક મેડિકલ સ્ટડી પણ થઈ છે, એમાં 22 હેલ્ધી લોકોના સ્ટડી કર્યા, એમાંથી 17 લોકોમાં માઇક્રોપ્લાસ્ટિક મળી આવ્યું એના યુરિનમાં અને સ્ટૂલમાં. એ બિસ્ફિનોલ અને પ્લેટલેટ્સ આ બંને પ્રકારના જે કણો હોય છે, જે એનું આપણે કેમિકલ નેમ કહીએ, તો એના કારણે જે એની સાઇઝ છે, હવે બેઝિકલી થાય છે શું કે તમે ચા પીવાવાળા પ્લાસ્ટિકની થેલીમાં ચા પેક કરીને આપતા અને એ જે પ્લાસ્ટિકની થેલી ગરમ થતી હોય અને એ ચાની અંદર એ પ્લાસ્ટિકનું અમુક લેયર ડિઝોલ્વ થઈ જાય અને એ જ ચા આપણે પેપરના કપમાં પીતા હોય છે અને એની અંદર પણ પાછું પ્લાસ્ટિકનું કોટિંગ હોય, એટલે આ બધી જગ્યાએથી એબ્ઝોર્બ થતું થતું તમારા શરીરમાં જઈ રહ્યું છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે અને મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ ફોરેસ્ટે ખૂબ સારું ઇનિશિએટ લીધું છે અને આ વિષય ચિંતાનો સમગ્ર વિશ્વ માટે છે, કારણ કે જે પેકેજિંગ ફૂડ ઇન્ડસ્ટ્રીઝ અને જે પ્લાસ્ટિકનો મેક્સિમમ યુઝ થઈ રહ્યો છે. જે આપણે ગાયની વાત કરતા હતા અત્યાર સુધી કે જે એનિમલમાં જે પ્લાસ્ટિક મળતું હોય તો આપણે આખી કોથળીઓ જ મળતી હતી, પરંતુ જે હ્યુમન બીંગ, જે આપણે લોકો જે પ્લાસ્ટિક આપણા શરીરમાં જે ડમ્પ કરી રહ્યા છીએ એનાથી આપણે બિલકુલ અજાણ છીએ. એટલે આપના માધ્યમથી જે પણ લોકો આ એપિસોડ જોઈ રહ્યા છે એમને મારી છે અથવા તો એક ઇનિશિએટ એમને પોતાએ ખુદ પોતાના ઘરેથી કરવાની જરૂર છે કે તમે ઘરેથી કોઈ પણ શોપિંગ કરવા જતા હોય તો ઘરેથી થેલી અથવા દૂધ લેવા જતા હોય તો તમે પહેલા આપણે બરણી લઈને જતા હતા દૂધ લેવા, આ બે કમ્પલસરી તમે શરૂ કરો. અત્યારે ઘણા બધા શાકભાજીની વાત કરીએ તો શાકભાજીનું શાઇનિંગ લાવવા માટે પણ એને કોટિંગ કરવામાં આવતું હોય, જે પોલિશ કરતા હોય ને જે આપણે ઘરમાં દિવાલોને ફર્નિચરને એ ટાઈપના મટીરિયલ આ લોકો યુઝ કરતા હોય છે. એના કારણે પણ ખૂબ ઘણું નુકસાન આપણને થઈ રહ્યું છે, જે ડાયરેક્ટલી આપણને જોવા મળતું નથી. મુખ્ય નુકસાન આ માઇક્રોપ્લાસ્ટિકના કારણે એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ, એટલે એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ જો શરીરમાંથી નીકળી જાય તો તમારી સિસ્ટમ આખી ખતમ થઈ જાય. તમારે પ્રજનન તંત્ર એટલે પ્રેગ્નન્સી રાખવા માટે પણ એન્ડોક્રાઇન ગ્લેન્ડ એટલી જ મહત્વની હોય. તમારું ડે ટુ ડે બધી જ જગ્યાએ એન્ડોક્રાઇન ગ્લેન્ડનો એટલો જ રોલ હોય છે જેટલો હાર્ટનો હોય, જેટલો બ્રેઇનનો હોય. અને આ બધી જ જગ્યાએ જે અંતઃસ્ત્રાવ આપણે કહીએ એ એન્ડોક્રાઇન ગ્લેન્ડમાંથી સિક્રેટ થતા હોય, થાઇરોઇડમાંથી, પેરાથાઇરોઇડમાંથી એડ્રિનોકોર્ટિઝોન રિલીઝ થતા હોય. એટલે આ બધી જગ્યાએ જો આની ઇમ્પેક્ટ થાય તો આવનારા સમયમાં સમયાંતરે આ માઇક્રોપ્લાસ્ટિકના કારણે હેલ્થ રિલેટેડ ખૂબ મોટા ઇશ્યુઝ થઈ શકે. અને આ પ્રૂવ થઈ ગયું છે કે બ્લડ, યુરિન અને સ્ટૂલમાં આપણે માઇક્રોપ્લાસ્ટિક 22માંથી 17 લોકોમાં મળ્યું છે. એટલે આ ખૂબ મોટો ચિંતાનો વિષય છે આરોગ્ય દ્રષ્ટિએ. એટલે સરકાર અને Ministry of Health and Environment Forest આ બધાએ સાથે મળીને કંઈક રિસર્ચ કરી અને આને કેવી રીતે અટકાવી શકાય, અને સરકારની સાથે સાથે પ્રજાએ જાગૃતિ લાવવાની જરૂર છે, મોટી જાગૃતિ. કારણ કે પ્રજાએ, સરકાર બધી જગ્યાએ પહોંચી શકવાની નથી. આપણું આરોગ્ય આપણી જાતે જ સાચવવાનું રહે છે અને પહેલું સુખ તે જાતે ન રહે. એટલે તમે તમારી આરોગ્યની કાળજી પોતે જ લેવાની હોય છે. એમાં સરકાર કે કોઈ અન્ય અધિકારીઓ કે તમારે આવીને સમજાવે ને તમને કાયદા બનાવે ને નિયમો પડાવે ને એ બધું મારી દ્રષ્ટિએ બહુ દૂરની, જાગ્યા ત્યાંથી સવાર, અને આપણા આરોગ્ય માટે આપણે સભાન થવું ખૂબ જરૂરી.
ભાઈ, આ જે પ્લાસ્ટિકના માઇક્રોપ્લાસ્ટિકના કણો છે તે લોકો ફિઝિકલી જે પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છે તેમાંથી તો તેમના શરીરની અંદર પ્રવેશી રહ્યા છે. અચ્છા, એક અભ્યાસ એવું પણ કહે છે કે શ્વાસના માધ્યમથી, આપણે જે શ્વાસ લઈએ છીએ તેના માધ્યમથી પણ ઘણા બધા માઇક્રોપ્લાસ્ટિક એ આપણા બોડીની અંદર જઈ રહ્યા છે. ફિઝિકલ કોન્ટેક્ટ આપણે કદાચ પ્લાસ્ટિકથી ઓછો કરી દઈએ, જે સામાન્ય લોકો છે પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરતા થઈ જાય, પરંતુ શ્વાસના માધ્યમથી જે પ્લાસ્ટિક તેમના માઇક્રોપ્લાસ્ટિક તેમના શરીરની અંદર આવી રહ્યું છે તેને એ લોકો કઈ રીતે કંટ્રોલ કરશે સામાન્ય વ્યક્તિઓ, અને તેનો હવાની અંદર જે માઇક્રોપ્લાસ્ટિક ભળી રહ્યું છે તેના સ્ત્રોતો કયા છે?
હવાની અંદર જે માઇક્રો લેવલમાં જે પ્લાસ્ટિક જે ભળી રહ્યું છે એના સ્ત્રોત તો જો કે ઘણા બધા છે. આપણે ડોમેસ્ટિકમાં પણ ઘણા બધામાં ઉપયોગ કરતા હોય, જેમ કે મેડિસિનમાં પણ પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોય, તો આપણા કોસ્મેટિક્સમાં બી થતો હોય છે, ઇવન આપણે શાવર જેલનો ઉપયોગ કરતા એમાં પણ પ્લાસ્ટિક હોય, એટલે ઘણી બધી જગ્યાઓમાં પ્લાસ્ટિક છે, બરાબર. હવે જે પ્લાસ્ટિકના કણો જે માઇક્રો પ્લાસ્ટિક જે થયું છે, તમે કોઈ પણ રીતે ઘસારા, એ જે હવામાં તરતું હોય, એ હવામાં જે તરતું હશે એ તો સીધું તમારા શરીરમાં આવવાનું છે. જેમ કે રોડ પર તમે ટાયર ઘસાતું હોય કે બાકીના પ્લાસ્ટિક જે ઘસાતું હોય, અલ્ટિમેટલી તો એ ઉડી અને એની રજકણનું જે એનું જે મોલેક્યુલ જે ખરા ને એટલા બધા માઇક્રો છે અને વેટ એકદમ એટલું ઓછું છે કે જે હવામાં લાંબા સમય સુધી તરી શકે, કેમ કે બોયન્સી ઇફેક્ટ એની વધારે છે અને એટલા દરિયામાં પણ કે કોઈ પણ પાણીમાં એટલે જ તરી શકે છે. અને એ બધું જો આપણા શ્વાસમાં આવે તો સૌથી પહેલું તો શું થાય કે લંગ્સમાં એકવાર અંદર આવ્યું એટલે લંગ્સમાં ગયા પછી લંગ્સને જે ઓક્સિજનને એબ્ઝોર્બ કરવાની જે કેપેસિટી કરીને એ ઓછી થતી જાય. એટલે એ જે જેવી ઓછી થાય એટલે એની અસર સીધી ક્યાં આવે કે તમને થાક લાગે, તમને નબળાઈ આવે અને એ બધી અસરો સીધી શરૂ થાય. એટલે સેલ્સની જે કેપેસિટી કરીને એ ઘટતી જાય. બોડીના જે સેલ્સને જે હિમોગ્લોબિન થ્રુ જે ઓક્સિજન મળવાનો છે એ ઓક્સિજન મળવાનું ઓછું થતું જાય, બંધ તો નથી થતું પણ ઓછું થતું જાય, એટલે એની અસરો એક આ મોટી આવે. હવે દરિયામાં જ આપણે જો જોઈએ તો લગભગ 15 લાખ ટન પ્લાસ્ટિક અત્યારે ઠલવાયેલું છે. હવે પેસિફિક ઓશનમાં તમે જોઈએ દરિયામાં આપણે તો એટલા મોટા પ્રશાંત મહાસાગર જેને કહીએ છીએ આપણે, એટલા મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનું એક ટાપુ તરી રહ્યો છે. એ ટાપુને આખો ત્યાંથી હટાવવા એનું કારણ છે કે જે પાણીમાં જે આવ્યું છે, હવે એ તો દરિયામાં ગરમ પ્રવાહ બી વધતા હોય, ઠંડા પ્રવાહ પણ વહેતા હોય. એક તો સોલારનું રેડિયેશન થતું, એટલે સોલાર રેડિયેશનના કારણે શું થાય, એ ધીમે ધીમે થોડું થોડું વિઘટન થતું જાય ગરમ થતા, અને એ બધું છેવટે તો પાણીમાં જ ભળે છે. એટલે શ્વાસમાં અને આપણા શરીરમાં એ આ પાણીના વાટે અને હવાના વાટે એ બંને રીતે આપણા શરીરમાં આવી રહ્યું છે. અને આની કાર્સિનોજેનિક કે બાકીની જે ઇફેક્ટ કરીને જે સ્ટડી ચાલે છે એ કદાચ આવનારના 5, 10 કે 15, 20 વર્ષમાં આપણને વધારે જણાશે. મેં આપને કહ્યું શરૂઆતમાં કે છેલ્લા 50 વર્ષથી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા શીખી રહ્યા છીએ. શીખી એટલા જ માટે કહું છું કે હજી આપણને એનું પ્રોપરલી એને કેવી રીતે એનું વિઘટન ના થતું હોય તેનું પ્રોપર ડિસ્પોઝ કેમ કરવું એ સમજણ જ નથી. આપણે પ્લાસ્ટિકને ગમે ત્યાં ફેંકી દેતા હોઈએ છીએ. ઇવન ખેતરમાં, જમીનમાં જે પડ્યું છે એ અલ્ટિમેટલી તો એ જ થવાનું છે. એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ કેવી રીતે કરવો એ લોકોએ બહુ સમજવાની જરૂર છે. જેમ પટેલ સાહેબે કહ્યું કે જે આપણે જ્યારે બહાર જતા હોઈએ તો પ્લાસ્ટિકને ના કહેતા શીખો. જેમ મારી જ વાત કરું તો હું બને ત્યાં સુધી પ્લાસ્ટિકની કોથળી દુકાનદાર આપે તો ના, હું મોટા ભાગના કેસમાં હું ઘરેથી થેલી લઈને જ ગયો કે જેથી એમાં જ આપે. કોઈક વાર ઇમરજન્સીમાં જ કદાચ લેવાનું થયું તો જ, પણ એટલે મારી વાતનું ઉદાહરણ એટલા જ માટે આપું છું કે આપણે બધા એવું કરી શકીએ અને બધાએ આ કરવાની ખરેખર જરૂર છે. બાકી આવનારી પેઢી માટે એ લાંબા ગાળામાં જોઈએ તો આ વિઘાતક અસરો બહુ જ મોટી આવવાની છે પ્લાસ્ટિકના ઉપયોગના કારણે. અને આવનારી પેઢી ત્યારે સરકાર ગમે તેટલું કરે પણ આ પ્લાસ્ટિકનું પ્રદૂષણ એટલા મોટા પ્રમાણમાં વધી રહ્યું છે કે જેની અસર બહુ લાંબા સમયની થવાની, ઘણા લાંબા સમય.
જે રીતે આપણે વાત કરી કે સરકાર કદાચ પ્રયાસ કરે, પરંતુ જ્યાં સુધી લોકો નહીં સમજે, લોકો જાગૃત નહીં થાય ત્યાં સુધી આ સમસ્યાનો અંત નહીં આવે. આપણે જે પ્લાસ્ટિકના કારણે નુકસાન થવાનું છે તે ઓછું નહીં કરી શકે. તેમ છતાં સરકારની ઘણી બધી જવાબદારીઓ છે. તો આપણે ઉદ્યોગને લઈને જો વાત કરીએ, ઉદ્યોગો દ્વારા જે દૂષિત પાણી અથવા તો એવા પદાર્થો જે નદીઓમાં અથવા તો એમનેમ જાહેરમાં છોડી દેવામાં આવે છે, આજે પણ આવું થાય છે, તેમાં પણ શું એની ઘણા તો પાણી એવા હોય છે દૂષિત પાણી કે જેને ટ્રીટ કર્યા વગર જ છોડી દેવામાં આવે છે. ઘણા લોકો ટ્રીટ કરે છે, પરંતુ શું જે આ ટ્રીટ થયેલું પાણી છે એમાં માઇક્રોપ્લાસ્ટિકને પણ એ પણ ના જાય નદીઓની અંદર, એવી વ્યવસ્થા છે?
માઇક્રોપ્લાસ્ટિક જો ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ વોટરમાં જે નીકળતું હોય ને, મોટાભાગે કેમિકલ્સ હોય, એમાં જો પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી હોય તો અને તો જ એમાંથી કદાચ માઇક્રોપ્લાસ્ટિકના કણો હોય. બાકી જે કેમિકલ ઇન્ડસ્ટ્રી હશે એમાંથી જે નીકળતું હોય એમાં કેમિકલ જ, એમાં પ્લાસ્ટિક માઇક્રોપ્લાસ્ટિક હોવાની શક્યતા બહુ જ રેર હોય. આ જે પ્લાસ્ટિક આવે છે એ આપણું ડોમેસ્ટિક આવે છે, જે આપણને નદીમાં, તળાવમાં કે બાકીની જે જગ્યા ઉપર મળે છે એ જ હોય. બાકી ઇન્ડસ્ટ્રીઝ પોલ્યુશન જે આવે છે એ આનું આખું લેવલ જ અલગ છે. અને આ જે આખી આપણે જે વાત કરી રહી છે, આજે જે ચર્ચા લીધી છે એ આખી વસ્તુ અલગ છે. ઇન્ડસ્ટ્રીમાં સપોઝ જોઈએ ટ્રીટમેન્ટ કર્યા વગર જીટીપી હોય કે ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડસ્ટ્રી પોતાના ઇટીમાં જો ટ્રીટમેન્ટ કર્યા વગર પાણી જો નાખતા હશે તો એના સીઓડી લેવલ, બીઓડી લેવલ વધારે હશે, એમાં બાકીના હેવી મેટલ્સ હશે, કદાચ એમાં ટીડીએસના લેવલ વધારે હશે, એમાં બાકીના હાઇડ્રોકાર્બન્સ પણ એટલે સલ્ફેટ્સ છે, નાઇટ્રેટ્સ છે, એ બધા પણ વધારે હોઈ શકે. તો એની આખી અસરો આખી અલગ છે. અને એના પાણીમાં જે આ બધા આવ્યા છે એ કેમિકલ, જે તે કેમિકલ વાપરતા હોય એ કેમિકલ એમાંથી જે રહી ગયું હોય ટ્રીટમેન્ટ કર્યા વગરના, એ જ બધા આવતા હોય. એટલે એ આખી બંને વસ્તુ જ અલગ છે કે ઇન્ડસ્ટ્રી જો પોતે જો ટ્રીટમેન્ટ કર્યા વગર આવી રીતે ડિસ્ચાર્જ કરતી હોય અને ડિસ્ચાર્જ કરતા જે પણ પકડાય છે એ બધા જ એકમોની વિરુદ્ધમાં પગલાં લેવામાં આવે છે, એની પર કોર્ટ કેસ પણ થતા હોય છે. એને જેમ નામદાર એનજીટીએ જે કર્યું છે એમાં એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન એટલે ઈડીસી લાગુ પડે છે. ઘણાને 1 કરોડથી લઈને 25 કરોડ રૂપિયા સુધીની ઈડીસી પણ લાગુ પડતી હોય છે. કેવા પ્રકારનું પ્રદૂષણ કરે છે, કેવા પ્રકારના એનાથી એન્વાયરમેન્ટનું ડિગ્રેડેશન થયું છે, એના આધારે નક્કી થતું હોય છે. અને બોર્ડ દ્વારા પણ આવા એકમો વિરુદ્ધમાં અને અવારનવાર પગલાં લેવાતા હોય છે. એને નોટિસ આપી, ક્લોઝર આપી અને બંધ કરીને આ રીતના જ્યાં સુધી એ પોતે પોતાની એન્વાયરમેન્ટની મેનેજમેન્ટ સિસ્ટમ એટલે ઈએમએસ, એટલે ઈએમએસ નો ભાગ છે એક ઈટીપી, એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એ જો પ્રોપર એનું ના કરે, એમાં જે અપગ્રેડેશન કરવાના છે એ ના કરે, ત્યાં સુધી એ એકમને ચાલુ કરવાની પરવાનગી આપવામાં આવતી નથી. એ એની ચકાસણી થતી હોય કે ના, હવે એની જે સિસ્ટમમાં અપગ્રેડ કરી છે એ થયું છે, એના પછી જ એના જે પેપર રજૂ કરે, પેપર રજૂ કર્યા બાદ જે રિજનલ ઓફિસ હોય એના ઓફિસરો ત્યાં જઈ અને વેરિફિકેશન કરે. એ વેરિફિકેશન કર્યા બાદ યોગ્ય જણાય એનો રિપોર્ટ અહીંયા ગાંધીનગર આવે વડી કચેરીમાં, અને એના આધારે નિર્ણય લેવાય કે આ યુનિટને અત્યારે રિવોક કરવું છે, એટલે જે ક્લોઝર આપણે આપ્યા છે તેનું પાણીનું અને ઇલેક્ટ્રિસિટીનું, વીજળીનું કનેક્શન આપવું કે નહીં. જો જરૂરી ના જાણે તો ફરી પાછું એને કહેવામાં આવે કે તમે ફરી થોડા કરેક્શન કરો તમારા, અને એ કરી ફરી પાછું વેરિફિકેશન કરી અને પછી જ એને એ ઉદ્યોગને ચાલુ થવાની પરવાનગી આપવામાં આવે છે. એટલે આ બંને વસ્તુ આખી ડિફરન્ટ છે. આપણે જે કહ્યું ને કે ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન અને પ્લાસ્ટિક, બંને વસ્તુ અલગ છે.
આપની વાત સાચી છે નરેશભાઈ. મારે એ જાણવું છે, જેવી રીતે આપણે કેમિકલ ફેક્ટરી દ્વારા જે કચરો અથવા તો દૂષિત પાણી છોડવામાં આવે છે બહાર, તેને માપવા માટે આપણી પાસે એક યોગ્ય એકમ છે, પદ્ધતિ છે, તેવી રીતે શું ઉદ્યોગો જ નહીં, કોઈ પણ ક્ષેત્રે, જેમ કે કચરો પણ આપણે જે ગવર્મેન્ટ દ્વારા, કોર્પોરેશન દ્વારા એકઠો કરવામાં આવે છે, તેનું જ્યારે રિસાયકલ કરવામાં આવતું હોય એ દરમિયાન પણ શું પ્લાસ્ટિકનું, માઇક્રોપ્લાસ્ટિક એ કેટલા પ્રમાણમાં વાતાવરણમાં છૂટું થઈ રહ્યું છે તેને માપવા માટે શું આપણી પાસે કોઈ એકમો છે, કોઈ એવી પદ્ધતિ છે?
હા, એટલે હવામાં જો આપણે કહ્યું કે જે એમ્બિયન્ટમાં જે આપણે જોઈએ તો હવામાં માઇક્રોપ્લાસ્ટિક કેટલું છે તેનો સોર્સ અપોર્શનમેન્ટ સ્ટડી કરવું પડે. એમાં કેવું થાય કે જે આરડીએસ સિસ્ટમ જે ખરી કે જે હવામાં એમ્બિયન્ટ એર ક્વોલિટી AQM જે ખરી સિસ્ટમ ખરી, એ સિસ્ટમ લગાવી અને 24 કલાકના, 8 કલાકના અને એ રીતે બધા સેમ્પલ ભેગા કરી અને એ સેમ્પલ ફિલ્ટર પેપરમાં જે એકઠું થાય એનો પછી એ સ્ટડી કરવું પડે કે આમાં કેટલા માઇક્રોગ્રામ પ્લાસ્ટિક આવ્યું છે, આમાં કેટલા માઇક્રોગ્રામ પર્ટિક્યુલર મેટલ્સ આવી છે, આમાં બાકીના કેટલા રજકણો આવે છે, હેવી મેટલના છે કે જે પણ છે, સપોઝ લેડ હોય કે કંઈ પણ હોય, તો એ બધા સોર્સ અપોર્શનમેન્ટ સ્ટડી કરવાના. એ સ્ટડી કરવા માટે નામદાર એનજીટીએ કહ્યું છે કે એમઓએફને કહ્યું, એમઓએફ સીપીસીબીને, જે તે સ્ટેટને અથવા જે એજન્સીને કહ્યું હશે એ એજન્સી થ્રુ આનો સોર્સ અપોર્શનમેન્ટ સ્ટડી કરવામાં આવશે કે હવામાં કેટલા પ્રમાણમાં છે, ઇવન પાણી કેટલા પ્રમાણમાં માઇક્રોપ્લાસ્ટિકનું ભળ્યું છે. એ જ્યારે સોર્સ અપોર્શનમેન્ટ સ્ટડી કરવામાં આવશે તો એના આધારે ખબર પડશે.
વસંત, કદાચ આપણે ત્યાં હજુ માઇક્રોપ્લાસ્ટિક વાતાવરણમાં કેટલા પ્રમાણમાં છે એ માપવાની પદ્ધતિ નથી અને ધીરે ધીરે જે રીતે સંશોધન થઈ રહ્યું છે તે જાણવા મળશે, પરંતુ કારણ કે હવે આપણે જાણીએ છીએ કે આપણી આસપાસ વાતાવરણની અંદર આટલા મોટા પ્રમાણમાં માઇક્રોપ્લાસ્ટિક છે, કદાચ આપણા શરીરની અંદર પણ હાલમાં આટલા મોટા પ્રમાણમાં માઇક્રોપ્લાસ્ટિક છે, તેની અસર અને તેનાથી બચવા માટે ખાસ શું કરવું જોઈએ?
મારે એક નરેશભાઈને એક બીજો એક સવાલ છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં કે ઘણી બધી કેમિકલ ને ડાઈઝ ફેક્ટરી છે જેને પરમિશન છે, એવું મને જાણવા મળ્યું છે કે એ એમની જે સીઓડી ને પીઓડી જે અમુક લેવલથી ઓછી હોય તો એમને એરોઝોલ ફોર્મમાં એ વોટર જે પોલ્યુટેડ વોટર હોય છે એ કેમિકલ વાળું ને ડાઈઝ વાળું એ ઉડાડી દેવાનું એરોઝોલ ફોર્મમાં એવી પરમિશન હોય છે, એવું મને જાણવા મળ્યું. તો મારી દ્રષ્ટિએ એ ખૂબ જ ચિંતાજનક વિષય છે. આપ એના ઉપર પણ થોડો પ્રકાશ પાડજો. પરંતુ હું મારા વિષય પર આવી જાઉં કે માઇક્રોપ્લાસ્ટિક જે હ્યુમન બોડીમાં મેં પહેલા પણ કહ્યું 22 માંથી 17 લોકોમાં આ વસ્તુ મળી છે એના યુરિન ને સ્ટૂલમાં, એટલે ખૂબ જ ચિંતાજનક છે. આપણે જેટલા પણ ફરતા હોઈશું એમાં જો 22 માંથી 17 એટલે રેશિયો ખૂબ મોટો થયો, 75% થી 80% જેટલો રેશિયો થઈ જાય. એટલે ચોક્કસ ફરીથી કહું છું કે લોકોએ સજાગ અને સભાન થવાની જરૂર છે, કારણ કે તમે અત્યારે વિધાઉટ ઓક્સિજન ને વિધાઉટ પ્લાસ્ટિક સર્વાઈવ થવું અઘરું હોય એવું અત્યારનું હાલનું જે એન્વાયરમેન્ટ છે એમાં તમે સવારથી સાંજ સુધીમાં તમે કેટલી વાર પ્લાસ્ટિકનો યુઝ કરો છો. નરેશભાઈએ કહ્યું કે શેમ્પુ ને બધામાં પણ માઇક્રોફોર્મમાં પ્લાસ્ટિક યુઝ થતું જ હોય છે. લોશન હોય કે તમારી ક્રીમ હોય, જે બ્યુટિક્સના જે લોશનો આવતા હોય બધામાં જ ક્યાંક ના ક્યાંક થોડા બધા અંશે આ યુઝ થતું હોય છે. એટલે ચોક્કસ એ ખૂબ નુકસાનકારક છે જ. અને સરકારે આ દિશામાં મારી દ્રષ્ટિએ ખૂબ ઝડપથી નિર્ણય લઈ યોગ્ય કોઈ સિસ્ટમ અને એસઓપી સાથે બહાર આવવું જોઈએ, જેથી કરીને આપણે જે પબ્લિકમાં જે હેલ્થ ઇસ્યુ આવનારા સમયમાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળશે. અત્યારે છેલ્લા કેટલાક વર્ષોમાં જોઈએ તો કેન્સરના કેસોની સંખ્યા ખૂબ વધી રહી છે. એમાં ઘણા બધા કારણો છે. હજી આપણે હવે માઇક્રોપ્લાસ્ટિકની સ્ટડીઝ થશે એનું રિસર્ચ થશે તો આપણને ખબર પડશે કે ભાઈ, આ કાર્સિનોજેનિક પ્લાસ્ટિક ને કેમિકલના કારણે પણ આટલા બધા કેન્સરની સંખ્યા વધી રહી છે. ખાસ કરીને જે કોલોન કેન્સર થતા હોય છે, એમાં મારી દ્રષ્ટિએ જો રિસર્ચમાં બહાર આવશે તો આપણને એ પણ ખબર પડશે કે એમાં ક્યાંક માઇક્રોપ્લાસ્ટિકનો પણ રોલ હશે.
કદાચ એવું પણ બને કે કારણ કે આનું એટલું બધું સોલ્યુશન નથી, તો થોડા સમય બાદ આપણે ત્યાં એવી સિસ્ટમ હોય કે લોકોએ જે રીતે અત્યારે બીજા બધા રિપોર્ટ્સ કરાવવા પડે છે, તે એવો પણ કોઈ રિપોર્ટ કરાવવો પડે કે આપણી અંદર કેટલા પ્રમાણમાં માઇક્રોપ્લાસ્ટિક છે અને એ પ્રમાણે બીમારી ડિટેક્ટ થાય કે એવું કંઈ?
ના, એ આપણા જે બ્લડ, યુરિન અને સ્ટૂલ, યુરિન અને સ્ટૂલમાં માઇક્રોપ્લાસ્ટિક ડિટેક્ટ થયું જ છે, હું એ પહેલા પણ કહ્યું. એટલે એના ટેસ્ટ આવે જ છે ઓલરેડી. એટલે સરકાર જો એના સ્ટડી કરશે અને આખું R&D થશે એમાં રિસર્ચ, તો ચોક્કસ આપણા ચોંકાવનારા પરિણામો આપણને India માં પણ જોવા મળશે અને કદાચ ખૂબ ભયંકર પરિણામો આપણને રિસર્ચમાં જોવા પણ મળશે, એવું મારું ચોક્કસ માનવું છે.
ટૂંકમાં જવાબ, કદાચ આપણે ત્યાં આંકડો ખૂબ ગંભીર આવે છે કે માઇક્રોપ્લાસ્ટિક આપણા શરીરની અંદર આટલા મોટા પ્રમાણમાં છે, પછી તેના ઉપાય માટે કે આ પ્લાસ્ટિકને બ્લડમાંથી કાઢવા માટે અથવા તો તેનાથી આપણા બોડીને કોઈ નુકસાન ન થાય તેના માટે શું કોઈ એવી સુવિધા કે કારણ કે પ્લાસ્ટિક એવી વસ્તુ આપણે બધા જાણીએ છીએ કે એ નથી, એ અવિઘટક છે, તો એનો ઉપાય શું થશે, મારે એ થોડું જાણવું છે.
હવે એ અત્યારે બહુ જ વહેલું થઈ પડે, કારણ કે રિસર્ચ વગર અત્યારે એના ઉપર કોઈ કોમેન્ટ કરવી એઝ એ ડોક્ટર તરીકે મારી પાસે એનું કોઈ પ્રોપર રિસર્ચ સ્ટડીઝ કે એવું કશું છે નહીં, એટલે it is difficult to comment on that issue.
મતલબ એ પણ થયો કે આની ઉપર હજી ઘણું બધું રિસર્ચ કરવાનું બાકી છે. જો રિસર્ચ થશે, હા, તો આપણે ઘણું બધું જાણવા પણ મળશે.
ચોક્કસ, ચોક્કસ.
આ બંને મહેમાનો, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.